અમે આવી ગયા છે કઠવાડા ઈસકોન મંદિર.
બધું ચાલુ.
તો બધા ચાલેમાં મને શું પ્રોબ્લેમ આવી? તો હવે અમે અહીંયા, મારે આવું નહોતું પણ આ મેડમનો બર્થડે હતો એટલે આ મને જબરજસ્તી ઉઠાવીને લાવ્યા છે બે જણા કામ ઉપરથી. જો આ બે જણા કેવા ટકાટક દેખાય છે ને હું જો કામ ઉપરથી ડાયરેક્ટ આવી છું.
અને તું કામ વાળી લાગે છે, તું કામ વાળી લાગે.
હું કા એ પાછો જો ખીજાય ને, મેં કીધું નવો ડ્રેસ લઈ આવજો રસ્તામાં. જો આ લોકો મને કામવાળી કઈ કઈને ખીજાઈ રહ્યા છે, કારણ કે હું નવા કપડાં પહેરીને નથી આવી એટલે આવું ના ચાલે. વર્ષાબેન,
અમે તમને કીધું
એ તમે દાણા લઈને આવ્યા છો પક્ષીઓ માટે?
તો
તો મારા માટે લાયા કે નહીં? જો અમે આજે પક્ષીઓનો દાનનો બર્થડે છે એટલે અમને આજે દાન પુણ્ય કરવાના છે, પણ એટલા માટે નહીં કરવાના કે પાપ ધોવાઈ જાય, કારણ કે પાપ તો અમને કંઈ કર્યા જ નહીં. તો શાના માટે તમે દાન પુણ્ય કરવાના? ચકલાઓ બર્થડે છે એટલે.
બર્થડે છે એટલે અમને બધા, અમે તો કરીએ જ છીએ.
ઓકે, તો ચલો હવે તમને બતાવું મંદિર.
લોકોના પેટ તો ભરીએ, અમારા ઝેર ભરા
હા યાર, કાળું કાળું થઈ ગયું આંખ નીચે, હે ને?
હવે છે.
સાફ કરી દઉં. મને તમે નવો ડ્રેસ ના લઈ આવ્યો કહેતા હતા તો.
કાઢો.
કાઢો શું શું કાઢો શું?
એટલે હું મારો આપી દઉં કાઢી, હું તમારે પહેર લઉં.
તમારો બર્થડે છે, તમારો થોડી લેવાય. ચલો હવે અંદર જઈએ મંદિર.
બીજું શું શું લઈને આવ્યા છે અમે? ખબર હતી કે અમે તમને લેવા આવ.
ના, મને ખબર નથી. વાવ, કેટલું ગજબ મંદિર લાગે છે યાર. અહીં તો મારી એક રીલ બનતી હો, એક રીલ બનાવજો મારી અહીંયા. હવે અમે અહીંયા માળાઓ લીધી છે. વર્ષાબેન આવી માળા લીધી છે, મેં લીધી છે, પછી આવી માળા લીધી છે. આ શોપ છે, અહીંયા અમે ખરીદી કરીએ છીએ. ભાઈ રાધે રાધે કરે છે. જો થઈ ગયું મેડમ? અહીંયા બતાવો. હવે હું અહીંયા કૃષ્ણ જોડે મસ્તનો ફોટો પાડીશ, બતાવું તમને. આઈ લવ કૃષ્ણ. જો મને બહુ ગમે છે અને હવે આની જોડે હું ફોટો પાડીશ, પછી ઇન્સ્ટાગ્રામમાં મૂકીશ, ફેસબુકમાં મૂકીશ. આ બાજુ બી છે બીજું મસ્ત, એ તમને બતાવું. આ રહ્યું બીજું. હા તો પણ હું આવું છું યાર રીલ બનાવી વાળી. આ લોકો મારા વેટ બી નહીં કરતા. આવું ના કરશો, ઊભા રહો. તો ત્યાં મને તો ચપ્પલ પહેરવા તો શાંતિ રાખો. આ ફોટો પાડવાનું કેન્સલ થયું. હવે ગૌશાળામાં જવાનું છે, એટલે હવે ગૌશાળામાં જઈને આવીએ. અહીંયા પગ બહુ જ બળી રહ્યા છે. ઉયમાં, કઈ બાજુ જવાનું છે? મેં તો બરાબર ચપ્પલ બી નહીં પહેર્યા. ચલો હવે આ ફૂલ હું તોડીશ. તોડવું ના જોઈએ પણ તોડું છું. મારી ફ્રેન્ડનો બર્થડે છે ને મેં એને કંઈ આપ્યું નથી, એટલે હું હવે એને આપીશ. તો જોઈએ શું કહે છે. ચલો Happy birthday.
Thank you my love. તે મેં એનું કીધું કે મારે હરેક આંબાની એક એક કેરી જોઈએ મને ગમે.
હરેક આંબાની એક એક કેરી જોઈએ આ મેડમને.
મેં તો હું કુરિયરના પૈસા આપી દે, બિહારથી મંગાવવાની છે, કુરિયરના પૈસા હું આપી દઈશ.
હવે શું કહેવાનું?
મેં કીધું એનું કુરિયર.
આ જો આ ગૌશાળા છે ને આ બાજુ. હવે અમે અહીંયા જઈશું ગૌશાળામાં ગાયને ઘાસ ખવડાવવા માટે. તો ચલો જઈએ. ગાયને ઘાસ નાખીશું. ગાડી આવી ગઈ છે અને આમનો જેટલો વેટ છે ને એટલી ઘાસ નાખશે. આ એટલા કિલો હર વર્ષે નાખે છે. તો આ જો ગાડી આવી ગઈ છે અને હવે આ છે બધી ગાયો. અમે ઘાસ નાખીશું.
બિચારી ગાયો વાટ જોઈને બેઠી.
હવે હું ઘાસ ઉચકી જઈ રહી છું. હા, થાક લાગી રહ્યો છે મને, પણ જવું પડશે. પેલા મેડમ ત્યાં ઊભા છે, આગળ બી છે ગાયો, એટલે આગળ નાખીશું હવે. હવે હું અહીંયા કૃષ્ણ જોડે મસ્તનો ફોટો પાડીશ, બતાવું તમને. આઈ લવ કૃષ્ણ, જો મને બહુ ગમે છે. અને હવે આની જોડે હું ફોટો પાડીશ, પછી ઇન્સ્ટાગ્રામમાં મૂકીશ, ફેસબુકમાં મૂકીશ. આ બાજુ બી છે બીજું મસ્ત, એ તમને બતાવું. આ રહ્યું બીજું. હા, તો પણ હું આવું છું યાર, રીલ બનાવી વાળી. આ લોકો મારા વેટ બી નહીં કરતા. આવું ના કરશો, ઊભા રહો. તો ત્યાં મને તો ચપ્પલ પહેરવા તો શાંતિ રાખો. આ ફોટો પાડવાનું કેન્સલ થયું. હવે ગૌશાળામાં જવાનું છે, એટલે હવે ગૌશાળામાં જઈને આવીએ. અહીંયા પગ બહુ બળી રહ્યા છે. ઓયમાં, કઈ બાજુ જવાનું છે? મેં તો બરાબર ચપ્પલ બી નહીં પહેર્યા. ચલો.
અને એટલું કીધું ગૂગલ પે સવાલ નહીં અને ઇન્ડિયા એટલે પૈસાની બહુ શોખ છે, બધું બને છે ને. હા, ખબર હતી કે અમે તમને લેવા આવશું.
ના, મને ખબર નથી. વાવ, કેટલું ગજબ મંદિર લાગે છે યાર. અહીં તો મારી એક રીલ બનતી હો. એક રીલ બનાવજો મારી અહીંયા.
જો કૃષ્ણ ભગવાન બાલ સ્વરૂપ મોટા, અને હજુ બીજા બીજા કૃષ્ણ બતાવું તમને. મને બહુ જ ગમ્યા છે. મેં આમાં રીલ બી બનાવી છે, ફોટો બી પાડ્યો છે. આ રહ્યા બીજા. કૃષ્ણાય વાસુદેવાય, પછી શું આ ભાઈ?
હરે પરમા.
હરે પરમાત્માએ, પછી પછી યાદ નહીં? ગોવિંદાય હરે હરે.
પડદો બંધ થયો અત્યારે જઈએ છીએ, પડદો બંધ.
પડદો બંધ થઈ ગયો છે હવે.
પણ સામેનો ફ્રન્ટનો કેમેરો કરવાનો નથી આવડતો.
આવડે છે.
એમ નહીં, આમ આમ પકડી.
હા, આવડે છે. ફ્રન્ટનો આવડે છે કે પણ કે અમે આ રીતે ઉતારીએ છીએ. તો અહીંયા દર્શન થઈ ગયા છે અમારા અને આ મંદિર છે. હા, જઈએ, બતાવું. આ મહારાજનું નામ આપણને નહીં ખબર, પણ મહારાજ બેઠા છે, બરાબર. અને આ મંદિર બંધ થઈ ગયું છે અને હવે અમે જઈશું ઘર ભેગા. ચલો ચલો, તો હવે અમે રિટર્ન થઈ રહ્યા છે. તો મસ્ત મંદિર છે, બહુ મજા આવી. બધાને એકવાર આ મંદિરે આવવું જ જોઈએ, કઠવાડા ઈસકોન મંદિર.
આવું સેમ.
મને ચાલો લગાવશે પાય.
દુપટ્ટો ક્યાં ગયો લી?
મારું ખબર નહીં. મસ્ત કરજો.
તાર દુપટ્ટો ક્યાં ગયો? આની જોડો છે.
ઓય, બોલો ને પેલું કૃષ્ણાએ વાસુદેવાએ આખો શ્લોક બોલો તો.
આવતો નથી જાણતો.
અરે નહીં આવ્યો યાર, મારા આવ્યો હજુ ફરીથી.
કરે છે. હરે રામા.
હરે રામા કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે છે. અને હવે અમે લોકો જઈ રહ્યા છે રિટર્ન. દુપટ્ટા બુપટ્ટા બાંધી લીધા છે. હા, હું બાંધી લઉં દુપટ્ટો તો ચાંદલો ભૂસાઈ નહીં જાય યાર.
ઓલે મેં તો બાંધી દીધો.
ચાંદલો ભૂસાઈ જશે. કેટલો મસ્ત ચાંદલો કર્યો છે, પણ પસીનો બહુ વળે છે, ભૂસાઈ જ જશે આમ બી. ચલો, તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ. હોય, બાય બાય કહી દો.
Bye bye.
આમનો બર્થડે છે, બધા આમને હેપી બર્થડે કહેજો, બરાબર? પાયલ, તું બાય બાય કહી દે.
ટાટા.
ટાટા, ચલો બાય.
અમે અહીંયા રસ્તામાં ઊભા રહ્યા છીએ. હા, બધે બ્લોગ બનાવીશ. હા, કે છે બધે રસ્તામાં અમે ઊભા રહ્યા છે માછલીના આ લોટ નાખવા માટે. જો લોટ નાખીશું માછલીને અને પછી જઈશું. આ રસ્તામાં છે. એ આ જ છે યાર કઠવાડા તળાવ. નાખો, ચલો. માછલીઓ તો આવતી નહીં. અમે રસ્તામાં ઊભા છે શેરડીનો રસ પીવા માટે. વર્ષાબેન પીવડાવે શેરડીનો રસ, પાયલબેન પીવડાવે. કઈ બાજુ? પેલા સામે રહી હે.
ફ્લેટ છે ને એની સામે, એની સામેનો ફ્લેટ છે ને.
આ છે કઠવાડા, જે પેલું કયું હતું,
કઠવાડા તળાવ.
કઠવાડા તળાવ આગળ અમે ઊભા છીએ અહીંયા રસ પીવા માટે. રસ પીને પછી જઈશું ઘરે. અમે પીશું શેરડીનો રસ. આ મેડમ તો આ તો આમ જ ફરી જાય છે, વિડીયો ચાલુ કર્યું એવું.